Hello friend, Education Adda71 YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા અંદાજિત ભરતીનું સમયપત્રક આપવામાં આવેલું છે. તેમાં તારીખ દરેક આપેલી છે, જે મુજબ ક્યારે પરીક્ષા લેવાશે, એટલે કે પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈની તારીખ આવી ગઈ છે. તો જોઈએ, ઓનલાઈન અરજી સ્વીકારવાનો સમય તો તમને ખ્યાલ જ છે. ફી ભરવાની છેલ્લી તારીખ 7/5. પછી ગ્રેજ્યુએશન અને 12 પાસવાળા માટે બીજી વાર ઓપન થશે ઓગસ્ટ અને સપ્ટેમ્બર 2024. શારીરિક કસોટી એટલે કે દોડ રાખવામાં આવશે નવેમ્બર ડિસેમ્બરમાં. શારીરિક કસોટીનું પરિણામ જાન્યુઆરી 2024 2025માં જાહેર થશે. લેખિત પરીક્ષા છે તે જાન્યુઆરી ફેબ્રુઆરી 2025માં હશે અને ગુણ જાહેર થશે ફેબ્રુઆરી 2025માં. લેખિત પરીક્ષાના પેપર વનનું રીચેકિંગ ફેબ્રુઆરી 2025. પેપર વનનું પરિણામ છે માર્ચ 2024. લેખિત પરીક્ષા પેપર ટુની ચકાસણીની કામગીરી માર્ચથી જુલાઈ. લેખિત પરીક્ષા પેપર ટુ સબ્જેક્ટિવના ગુણ જાહેર થશે ઓગસ્ટમાં. લેખિત પરીક્ષાના રીચેકિંગ માટે ઓગસ્ટ 2025. લેખિત પરીક્ષાનું પરિણામ ઓગસ્ટ 2025. દસ્તાવેજ ચકાસણી ઓગસ્ટ સપ્ટેમ્બર 2025. પરિણામ જાહેર કરવામાં આવશે સપ્ટેમ્બર. વાંધાઓ મંગાવવામાં આવશે સપ્ટેમ્બર. આખરી પરિણામ જાહેર થશે સપ્ટેમ્બર 2025. આ પીએસઆઈ માટેની વાત હતી. હવે લોકરક્ષકની વાત કરીએ તો તેની લેખિત પરીક્ષા ફેબ્રુઆરી 2025માં, ગુણ જાહેર થશે માર્ચ 2025. લેખિત પરીક્ષાના ગુણ અંગે રીચેકિંગ માર્ચ એપ્રિલ 2025. લેખિત પરીક્ષાનું પરિણામ 2025માં આવશે. દસ્તાવેજ ચકાસણી 2025માં થશે. હંગામી પરિણામ છે મે 2025માં આવશે અને વાંધાઓ મંગાવવા માટે મે 2025 અને આખરી પરિણામ મે 2025, એટલે કે 2025માં તમને નોકરીનો ચાન્સ મળશે. તો આ આખે આખું કેલેન્ડર હતું ભરતીનું. આશા રાખું છું તમને આ વિડીયો પસંદ આવ્યો હોય. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી, શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ નવા લેક્ચરમાં નવા ટોપિક સાથે.